એટલે કહું રહું સાઈડમાં લો કુકને મારશો ઉપરા.
ઝાટકાના વાયર ચાલુ છે ને?
તો એમ નહીં, બંધ પડ્યો ઝાટકો. આ કોણ ભાગ્યો હે આવો?
પંપો.
હે?
પંપો.
આ મગફળી ખાઈ જાય બધી.
ખાઈ જશે.
હોય.
કાલે વીડિયો બતાવો.
આ તો પણ જો ને ફોડા રેટું ખેતર પડ્યું.
હા.
ફોડરો તો આયા જ હશે લાગે.
અમારા ભવાની સિંહ બત્તી મારી રહ્યા છે. જોરવાડા જોરવાડા. ધ્યાન આ બાપડી મચ્છર ખાઈ જાય.
આ છે ને પંપાની?
ના ના, અમારી છે. એક
એ ભાઈ પેલો પાણી પાવો. આવે છે ભોટરો.
તમને ના.